સુરતના મગદલ્લા જેટી પાસે દરિયામાં ક્રેન તૂટી. કોલસો ખાલી કરતી વખતે ક્રેન તૂટી ગઈ. શ્રીજી શિપિંગના વેસલ્સમાં ચાલતી હતી કામગીરી. ક્રેન ધરાશાયી થઈ હોય તેવો વિડીયો પણ વાયરલ થયો છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડે આ કેસમાં તપાસ શરૂ કરી છે. પણ સુરતના મગદલ્લાના જેટી પાસે દરિયામાં ક્રેન તૂટી, કોલસો ખાલી કરતી વખતે આખી ઘટના સર્જાઈ હતી. ક્રેન ધરાશાયી થઈ હતી, એનો એક વિડીયો પણ વાયરલ થયો છે. શ્રીજી શિપિંગના વેસલ્સમાં આ કામગીરી ચાલી રહી હતી અને વેસલ્સમાં જ આ ઘટના સર્જાઈ છે. ક્રેન ધરાશાયી થઈ. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દરિયાની વચ્ચે વેસલ હતું, વેસલની ઉપર આ ક્રેન હતી અને કામગીરી દરમિયાન આ ક્રેન છે એ ખાબકી. કોલસો ખાલી કરતી વખતે આ ઘટના સર્જાઈ હતી. આ વેસલ જે છે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ બાગલે ફોનલાઈન ઉપર જોડાયા છે. ધનરાજ, આખી ઘટના કેવી રીતે સર્જાઈ? કારણ કે જે વેસલ ઉપર ક્રેન હતી એ પલટી ગઈ છે અને દરિયામાં પડી છે. કોઈ જાનહાનિ કે કોઈ નુકસાનના સમાચાર?
જી બિલકુલ, હજીરા વિસ્તારમાં કોલસો ખાલી કરવા માટે આ ક્રેનો આવતી હોય છે અને તેમાંથી કોલસો ખાલી કરવાની કામગીરી કરવામાં આવી હતી. તે દરમિયાન આ ઘટના બનવા પામી છે. સુરતના મગદલ્લા જેટી પર આ મધદરિયે ક્રેન તૂટી પડતા દુર્ઘટના છે સર્જાઈ હતી. જોકે આ દુર્ઘટનાનો વિડીયો છે એ સામે આવ્યો છે, ત્યારે માહિતી મળી રહી છે તે મુજબ શ્રીજી શિપિંગના વેસલમાંથી કોલસો ખાલી કરતી વખતે આ દુર્ઘટના સર્જાઈ હતી. જોકે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને 3 દિવસથી જે પ્રમાણે જેટી બંધ હતી તેને ત્યારબાદ સોમવારે પવનની ઝડપ પ્રતિ કલાક 60થી 70 કિલોમીટર પહોંચી હતી, ત્યારે જેટી બંધ હોવાથી કોલસો ખાલી કરવાની કામગીરી પણ બંધ હોવાની દુર્ઘટના છે મોટી દુર્ઘટના ટળી છે. જોકે વેસલ્સમાંથી આ કોલસો બાર્જમાં ખાલી કરવા માટે એક ક્રેનને મધદરિયે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ભારે પવનના કારણે આ જે ક્રેન છે એ હિંડોળા ખાતે જોવા મળી હતી અને ત્યારબાદ ધડાકાભેર તૂટી પડી હતી. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ બેદરકારી થઈ હતી એ બાબતને લઈને પણ તપાસ શરૂ કરાઈ છે. જી.
આભાર ધનરાજ, વિગતો આપવા માટે.